હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખું એકદમ મસ્ત હશો અને પરીક્ષાની તૈયારી જોરદાર ચાલતી હશે, બરાબર? તે પરીક્ષાની તમારી મદદ કરવા માટે બીકે સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ લઈને આવી ગયું છે અસાઇનમેન્ટ સોલ્યુશન. તો દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે બેટા, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ સબસ્ક્રાઇબ કરો, બરાબર? તમને અહીંયા બધા જ ધોરણના અસાઇનમેન્ટ સોલ્યુશન મળતા રહેશે. અને આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ધોરણ દસ, વિભાગ બી, પ્રકરણ બે, વિષય ગણિત. ઓકે, ચલો પહેલા પ્રશ્નથી આપણે શરૂઆત કરીએ. નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીઓના શૂન્યો શોધો. હવે અહીંયા બેટા એક વસ્તુ યાદ રાખો કે બહુપદી ત્રણ પ્રકારની હોય, તો સુરેખ બહુપદી હોય, દ્વિઘાત બહુપદી હોય અને ત્રીજી હોય ત્રિઘાત બહુપદી. હવે અહીંયા જ્યારે સુરેખ બહુપદી હોય તો સુરેખ બહુપદી કોને કહેવાય? કે જે બહુપદીનો શૂન્ય કેટલા મળે? એક જ મળે, અથવા જે બહુપદીની મોટામાં મોટી ઘાત કેટલી હોય? એક જ હોય, તો એ બહુપદીને કેવી કહેવાય? સુરેખ બહુપદી. તો સુરેખ બહુપદીમાં કેટલા શૂન્ય મળે? બે. દ્વિઘાત બહુપદીમાં બે અને ત્રિઘાત બહુપદીમાં ત્રણ. તો અહીંયા તમે સમજો કે અહીંયા તમને પ્રશ્નની અંદર એવું કીધું કે નીચે આપેલી દ્વિઘાત બહુપદીના શૂન્યો શોધો. એટલે એનો અર્થ શું થયો કે અહીંયા તમને જે બહુપદી આપી હશે એ બધી જ બહુપદીના શૂન્ય કેટલા મળશે? બે મળશે. કેમ કે બધી જ કેવી છે? દ્વિઘાત, બરાબર? ચલો શરૂઆત કરીએ આપણે પહેલા દાખલાથી. પહેલાની રકમ છે four s square minus four s plus one. હવે હંમેશા યાદ રાખો કે જ્યારે તમને દ્વિઘાત બહુપદી આપે તો પહેલા એના શૂન્ય શોધવા માટે શું કરવા પડે? અવયવ કરવો પડે, બરાબર? તો અવયવ પાડવા માટે આપણે જાણીએ છીએ કે અંતિમ પદ અને પ્રથમ પદનો સહગુણક, બંનેનો ગુણાકાર. તો એક ગુણ્યા ચાર કેટલા થાય? ચાર થાય, મતલબ ચાર એકા ચાર. હવે ચારના એવા ભાગ પાડો કે જેનો સરવાળો અથવા બાદબાકી વચ્ચેની સંખ્યા જેટલી આવે. તો વચ્ચેની સંખ્યા અહીં કેટલી છે? માઇનસ ચાર. તો ચાર એકા ચાર, અને ચાર ના એવા ભાગ પાડો કે જેનો સરવાળો અથવા બાદબાકી કેટલા આવે? માઇનસ ચાર. તો જુઓ, ચાર ના આપણે એવા ભાગ પાડીએ તો તમે બધા જ જાણો છો બેટા, બે દુ ચાર, પણ બંને માઇનસ લઈએ તો માઇનસ માઇનસ શું થાય? પ્લસ, પણ લખાય માઇનસ. ચલો, અહીંયા ચાર એસ સ્ક્વેર ની આપણે જગ્યાએ શું મૂકીશું? Minus two s minus two s plus one. તો જુઓ, માઇનસ બે માઇનસ બે માઇનસ ચાર થઈ ગયા બેટા. ચલો, ફોર એસ સ્ક્વેર. હવે જુઓ, જ્યારે અહીંયા આપણે વચ્ચેના અવયવ પાડી દીધા, બરાબર? અહીંયા જો ચાર એસ ની જગ્યાએ minus two s minus two s લખી દીધા. તો હવે બંનેમાંથી બે બે અવયવમાંથી વારાફરતી કોમન કાઢો. ચલો, અહીંયા શું કોમન નીકળે જુઓ, તો અહીંયા કોમન શું નીકળે? ટુ એસ કોમન નીકળે, બરાબર? તો વધે શું? અહીંયા કેટલા વધશે બેટા? ટુ એસ વધશે, ટુ એસ માઇનસ વન. અહીંયા માઇનસ વન કોમન નીકળે એટલે ટુ એસ માઇનસ વન. તો બે બ્રેકેટ શું બને? Two s minus one, two s minus one. તો બંને હવે આપણે શું શોધવાનું? શૂન્ય. તો શૂન્ય શોધવાનો અર્થ શું થાય? બંનેના બરાબર શું લેવાનું? ઝીરો. તો ટુ એસ માઇનસ વન બરાબર ઝીરો અને ટુ એસ માઇનસ વન બરાબર ઝીરો. ચલો, એસ બરાબર માઇનસ વન પેલી બાજુ જાય તો બેટા પ્લસ વન, અહીંયા પણ માઇનસ વન પેલી બાજુ જાય તો પ્લસ વન. બે ગુણાકારમાં આ બાજુ આવે તો ભાગાકારમાં, અહીંયા પણ ભાગાકારમાં. ઓકે, તો આ થઈ ગયા બહુપદીના બે શૂન્ય. ઓકે, એકદમ ઈઝી બેટા, વેરી સિમ્પલ. ચલો, એ જ રીતે હવે અહીંયા સમજો. હવે અહીંયા તમને આ નોર્મલી આપણે બહુપદી જોઈએ તો બહુપદીનું વ્યાપક સ્વરૂપ શું છે બેટા? તો ax square plus bx plus c, આ એનું શું છે? વ્યાપક સ્વરૂપ. પણ અહીંયા તમને ફક્ત કેટલા પદ આપ્યા છે? બે પદ. જ્યારે તમને ત્રણ પદ આપ્યા હતા, અહીંયા ત્રણ પદ હતા, તો એમાંથી આપણે ચાર પદ કરીને બે બે માંથી કોમન કાઢ્યા. જ્યારે અહીંયા તમે ડાયરેક્ટ ઓલરેડી કેટલા પદ આપ્યા છે? બે પદ. તો આપણે સીધું કોમન કાઢી દઈશું. બહુપદી આપી p of u બરાબર four u square plus eight u. ચલો, શૂન્ય શોધવાના, કોમન ફોર you નીકળશે, અહીંયા શું વધશે? You plus four. ચલો, કારણ કે ચાર દુ આઠ, ચાર બાર આવી ગયા. ચલો, ચાર દુ આઠ, અહીંયા ચાર બાર આવી ગયા, બે વધશે. ઓકે, ચલો, હવે અહીંયા you plus two વધ્યા, અહીંયા ફોર you વધ્યા, બંનેના બરાબર ઝીરો. તો ફોર you બરાબર ઝીરો અને યુ બરાબર sorry u plus two બરાબર ઝીરો. ચલો, અહીંયા u ચાર ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં, પ્લસ ટુ પેલી બાજુ જાય તો બેટા માઇનસ ટુ. તો u બરાબર ઝીરો અને u બરાબર માઇનસ ટુ. ઓકે, બહુ ઈઝી બેટા એકદમ. એટલે યાદ રાખો, જ્યારે પણ તમને બે પદ આપ્યા હોય તો તમે શું કરશો? ડાયરેક્ટ કોમન કાઢી લેશો. ઓકે, ચલો હવે આ ત્રીજો દાખલો છે, પહેલા જેવો જ, ત્રણ x minus x minus ચાર. તો પહેલા આપણે લખી દઈએ p of x બરાબર ત્રણ x square minus x minus ચાર. હવે અહીંયા આપણે જાણીએ છીએ ચાર તરી બાર, તો બાર ના એવા ભાગ પાડો કે જેનો જવાબ વચ્ચેની સંખ્યા, વચ્ચે કશું ના આવે તો શું ગણાય બેટા? એક ગણાય. ચલો, તો ચાર તરી બાર, તો માઇનસ ચાર વત્તા ત્રણ, પ્લસ માઇનસ માઇનસ, નહીં કેટલા વધ્યા? માઇનસ એક. ચલો, તો ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ વત્તા ત્રણ એક્સ ઓછા ચાર. હવે કોમન કાઢી દો આ બંનેમાંથી, તો કોમન શું નીકળશે? ખાલી એક્સ. અહીં શું વધ્યું? ત્રણ એક્સ ઓછા ચાર વત્તા એક, અહીંયા પણ ત્રણ એક્સ ઓછા ચાર. ઓકે, ચલો વચ્ચે માઇનસ વન કોમન કાઢ્યો. ઓકે, ચલો તો હવે એક કૌંસ બને એક્સ માઇનસ વન અને એક બને ત્રણ એક્સ ઓછા ચાર. અહીંયા ઝીરો હતા, બંનેને મળશે, તો એક્સ ઓછા વન બરાબર ઝીરો, ત્રણ એક્સ ઓછા ચાર બરાબર ઝીરો. માઇનસ વન પેલી બાજુ જાય તો પ્લસ વન, માઇનસ ચાર પેલી બાજુ જાય તો પ્લસ ચાર, એક્સ બરાબર વન, અહીંયા એક્સ બરાબર ત્રણ ગુણાકારમાં પેલી બાજુ જાય તો ભાગાકારમાં. ઓકે, ચલો લખી લો બેટા, એકદમ સિમ્પલ છે, એકદમ ઈઝી છે, સ્ક્રીનશોટ લઈ લો. પ્રશ્ન નંબર બે, નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. હવે દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે બેટા ઓલમોસ્ટ બધા જ વિદ્યાર્થીઓ આ ટાઈપના પ્રશ્નની અંદર બહુ મોટી ભૂલો કરતા હોય છે. પણ બેટા એકદમ સહેલો પ્રશ્ન છે, લોકો આમ ગભરાઈ જાય કે સર કેવી રીતના બહુપદી બનાવવાની, શું કરવાનું શું નહીં. કેમ કે તમને જે ચેપ્ટરનું બેઝિક છે એ ખબર નથી, એટલે તમને આ પ્રોબ્લેમ થાય છે. જુઓ એકદમ ઈઝી છે, ખાસ સમજો બેટા. તો પહેલા હું વ્યાપક સ્વરૂપ બનાવું. જુઓ વ્યાપક સ્વરૂપ લખો. વ્યાપક સ્વરૂપ બેટા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. વ્યાપક સ્વરૂપ નહીં આવડે તો તમને એબીસી શોધતા નહીં આવડે, એબીસી નહીં આવડે તો તમે શૂન્ય અને સહગુણક વચ્ચેનો જે સંબંધ ચકાસવાના દાખલા આવશે વિભાગ સી ની અંદર એ નહીં આવડે, બરાબર? એટલે તમને પહેલા વ્યાપક સ્વરૂપ આવડવા જોઈએ. તો જ્યારે તમને બહુપદીના શૂન્યો નો સરવાળો કે ગુણાકાર આપેલા હોય તો એના માટે વ્યાપક સ્વરૂપ છે P of x is equal to x square minus alpha plus beta into x વત્તા આલ્ફા into beta. બસ, આ એક વ્યાપક સ્વરૂપ સૌથી ઈઝી. બસ ખાલી સરવાળા આલ્ફા વત્તા બીટામાં કિંમત મૂકી દો, ગુણાકારની આલ્ફા ઇન્ટુ બીટામાં મૂકી દો, દાખલો પૂરો થઈ જશે. જુઓ કરીએ આપણે. અહીંયા તમને શું કીધું કે બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર અનુક્રમે, તો એનો મતલબ આપ શું આપ્યું તને? શૂન્યનો સરવાળો. તો શૂન્યનો સરવાળો એટલે આલ્ફા વત્તા બીટા બરાબર કેટલા? વર્ગમૂળમાં બે, અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર વન બાય થ્રી. ઓકે, ચલો તો આપણે બહુપદીનું વ્યાપક સ્વરૂપ લખીએ. P of x is equal to x square minus alpha plus beta into x plus alpha into beta. ચલો x square as it is, alpha વત્તા બીટાની જગ્યાએ વર્ગમૂળમાં બે, આલ્ફા ઇન્ટુ બીટાની જગ્યાએ વન બાય થ્રી. ચલો વન બાય થ્રી છેદમાં છે તો આપણે લસા લઈ લઈએ. લસા લઈએ તો અહીંયા છેદમાં એક એક હોય બેટા, તો ત્રણ વડે ગુણાય, ત્રણ એક્સ સ્ક્વેર વત્તા વર્ગમૂળમાં બે એક્સ, સોરી ત્રણ વડે ગુણવા લસા લીધો આપણે ત્રણ, તો વત્તા ત્રણ વર્ગમૂળમાં બે એક્સ વત્તા એક આખાના છેદમાં ત્રણ, ત્રણ બાર કાઢી દઈએ, વન બાય થ્રી, ત્રણ બાર કાઢી દે, one by three, three x square ત્રણ વર્ગમૂળમાં બે એક્સ વત્તા એક. ઓકે સોરી બેટા, અહીંયા ખાલી માઇનસ આવશે, માઇનસ છે વ્યાપક સ્વરૂપમાં. ઓકે ચલો આ થઈ ગઈ તમારી બહુપદી. બોલો એકદમ ઈઝી બેટા, વ્યાપક સ્વરૂપ મેઇન છે, વ્યાપક સ્વરૂપ આવડે એટલે એકદમ સિમ્પલ. જુઓ ચલો એ જ રીતે બીજું, શૂન્યનો સરવાળો ઝીરો એટલે આલ્ફા વત્તા બીટા બરાબર શું આપ્યું? ઝીરો, અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર કેટલા આપ્યા? માઇનસ વર્ગમૂળમાં દસ. તો એ જ રીતે પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર ઓછા આલ્ફા પ્લસ બીટા એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. ચલો એક્સ વર્ગ as it is minus alpha વત્તા બીટાની જગ્યાએ ઝીરો એક્સ વત્તા alpha B two alpha into B two અથવા બીટા <laughs> માઇનસ વર્ગમૂળમાં દસ. તો x square minus zero x minus વર્ગમૂળમાં દસ. તો આ શું થઈ ગઈ બેટા તમારી આપેલ બહુપદી. ઓકે, કદાચ તમે ઝીરો એક્સ ના લખો અને આટલું લખો તો પણ સાચું. ઓકે, બંનેમાંથી જે લખો.
એકદમ સહેલું. ચલો, એ જ રીતે ત્રીજું, આલ્ફા વત્તા બીટા બરાબર કેટલા બેટા? વન બાય ટુ અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર માઇનસ પાંચ ભાગ્યા બે. તો p of x બરાબર x square plus alpha વત્તા બીટા ઇન્ટુ x ઓછા આલ્ફા આલ્ફા વત્તા બીટા x વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. ચલો, x વર્ગ આલ્ફા વત્તા બીટાની જગ્યાએ શું મૂકીશું આપણે? તો વન બાય ટુ મૂકીશું. વન બાય ટુ x વત્તા આલ્ફા ઇન્ટુ બીટાની જગ્યાએ માઇનસ ફાઈવ બાય ટુ. ચલો, બે લસા લઈ લઈએ તો અહીંયા ગુણાશે બે x square minus x minus five. Okay, આખાના છેદમાં બે, બે કોમન કાઢી લઈએ તો two x square minus x minus five. Okay, આ થઈ ગઈ તમારી બહુપદી. એકદમ સિમ્પલ છે બેટા, જોઈ લો, સ્ક્રીનશોટ લઈ લો, લખી દો. પ્રશ્ન નંબર ચાર, જો આલ્ફા અને બીટા એ બહુપદી p of x બરાબર x square વત્તા નવ x વત્તા ચૌદ ના શૂન્ય હોય તો one upon alpha plus one upon beta નું મૂલ્ય શોધો. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ આ ટાઈપની આમ રકમ જોવે એટલે આમ સ્તબ્ધ થઈ જાય, સ્તબ્ધ થઈ જાય. કેમ કે સર આમાં શું કરવાનું, કેવી રીતે શોધવાનું? આમાં બહુ ઈઝી બેટા. તમે જુઓ, આ દાખલો આપણે બે રીતે ગણાય. જો ત્રણ માર્ક્સની અંદર પૂછ્યો હોય તો આ દાખલામાં આપણે પહેલા આ બહુપદીના શૂન્ય શોધીએ. કેવી રીતે? જો સાત દુ ચૌદ, તો સાત ને બે નવ થઈ ગયા. શૂન્ય શોધીને આલ્ફા અને બીટા, એટલે એક શૂન્ય ને આપણે આલ્ફા કે, બીજા શૂન્ય ને બીટા કે, અને આલ્ફા ને બીટા મૂકી અને આપણે લસા લઈને ગણતરી કરી શકીએ, બરાબર? જો અહીંયા તમને વિભાગ બી ની અંદર બે ગુણની અંદર આ દાખલો પૂછાય તો એને આપણે શોર્ટ ટ્રીકમાં કરીશું. કેવી રીતે જુઓ, તો પહેલા આપણે અહીંયા સમજો કે તમને જે બહુપદી આપી p of x બરાબર x square વત્તા નવ x વત્તા ચૌદ અને વ્યાપક સ્વરૂપ સાથે સરખાઈએ તો આપેલ બહુપદીને આપેલ બહુપદીને વ્યાપક સ્વરૂપ સાથે વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા, ચલો વ્યાપક સ્વરૂપ સાથે સરખાઈએ તો વ્યાપક સ્વરૂપ શું છે? P of x બરાબર ax square plus bx plus c. ચલો, તો x square ની આગળ કશું ના તો એ ગણાય, તો a બરાબર એક, b બરાબર નવ અને c બરાબર ચૌદ. ઓકે, હવે તમારે મૂલ્ય કોનું શોધવાનું? તો one upon alpha plus one upon beta. તો તમે આલ્ફા ઇન્ટુ બીટા લસા લો તો ઉપર શું થાય? બીટા વત્તા Alpha upon alpha into beta. Okay, હવે આપણે જાણીએ છીએ કે આલ્ફા વત્તા બીટા બરાબર શું થાય? માઇનસ બી બાય એ. અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર શું થાય? સી બાય એ. ચલો, માઇનસ બી બાય એ, તો એનો મતલબ આ કિંમત આપણે મૂકી દઈએ અહીંયા. તો જુઓ, બીટા વત્તા આલ્ફાની જગ્યાએ માઇનસ બી બાય એ અને આલ્ફા ઇન્ટુ બીટાની જગ્યાએ C by A. A A cut, તો માઇનસ બી બાય સી, તો માઇનસ બી એટલે માઇનસ નવ, સી કેટલા થાય? ચૌદ, તો માઇનસ નવ ભાગ્યા ચૌદ. પતી ગયું. એટલે વિભાગ બી ની અંદર બેટા બે ગુણમાં પૂછાય તો આપણે આ રીતે કરવાનો. સી ગુણમાં પૂછાય ત્રણ ગુણની અંદર કદાચ, તો શું કરવાનું? પહેલા શૂન્ય શોધીશું, શૂન્યને આપણે આલ્ફા અને બીટાની જગ્યાએ મૂકીશું અથવા એમના આ રીતે બી બાય અને સી બાય કરીને આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ઇન્ટુ બીટા શોધીને કિંમત મૂકીશું. ઓકે, ચલો પાંચ પાંચમો પ્રશ્ન. જો બહુપદી p of x બરાબર ax square plus અગિયાર x plus બાર ના શૂન્યનો ગુણાકાર છ હોય તો એની કિંમત અને શૂન્યનો સરવાળો શોધો. અહીંયા પણ એકદમ ઈઝી બેટા, જુઓ પહેલા જે તમને બહુપદી આપે એમને વ્યાપક સ્વરૂપ સાથે સરખાઈ દઈએ. P of x બરાબર ax square plus અગિયાર x plus બાર. તો લખીએ, આપેલ બહુપદીને બહુપદીને વ્યાપક સ્વરૂપ સાથે સાથે સરખાવતા. ચલો, વ્યાપક સ્વરૂપ સાથે આપણે સરખાવી દઈએ છીએ. તો p of x બરાબર ax square plus bx plus c. તો a બરાબર a થશે, b બરાબર અગિયાર અને c બરાબર બાર. હવે તમને શું કીધું કે શૂન્યનો ગુણાકાર કેટલો કીધો? છ કીધો. તો શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર શું થાય? C by a. તો એનો મતલબ કે આલ્ફા ઇન્ટુ બીટા ગુણાકાર કેટલો કીધો? છ. ચલો, એ આપણે આપણી જોડે નથી. ચલો, છ, સી કેટલા થઈ ગયા? બાર થઈ ગયા. એ એ જ છે, તો એ બરાબર બાર ભાગ્યા છ, તો છ દુ બાર. તો એ બરાબર આપણને કેટલા મળી ગયા બેટા? બે મળી ગયા. હવે સિમ્પલ સરવાળો શોધવાનો શૂન્યનો. તો સરવાળો એટલે આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બી બાય એ. ચલો, બી ની જગ્યાએ કેટલા? માઇનસ અગિયાર અને કેટલા મળ્યા આપણને? બે. તો આ એનો શું થઈ ગયો આન્સર. એકદમ ઈઝી બેટા, લખી દો, સ્ક્રીનશોટ લઈ લો. પ્રશ્ન નંબર છ, જો આલ્ફા અને બીટા દ્વિઘાત બહુપદી p of x બરાબર ત્રણ x square minus દસ x plus સાત ના શૂન્ય હોય તો આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેરની કિંમત શોધો. હવે અહીંયા સમજો બેટા કે આ જે પ્રશ્ન છે એની અંદર એક સૂત્ર નવું આવશે, તે ખાસ ધ્યાન રાખજો બેટા, ખાસ યાદ રાખી લેજો કે જેથી તમારે લાંબુ ના કરવું પડે. અથવા તો એવું થઈ શકે કે તમે શૂન્ય શોધો, શૂન્ય શોધીને આલ્ફા બીટાની કિંમત મૂકો, બંનેનો વર્ગ કરો, બરાબર? પણ આપણે એકદમ શોર્ટમાં જઈશું બેટા, જોઈએ. ચલો, તો પહેલા જે બહુપદી આપી એ લખી દઈએ. P of x બરાબર થ્રી એક્સ સ્ક્વેર માઇનસ દસ એક્સ વત્તા સાત. ચલો, તો અહીંયા લખીએ, આપેલ બહુપદીને બહુપદીને વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા. ચલો, તો વ્યાપક સ્વરૂપ સાથે તો p of x બરાબર ax square plus bx plus c. ચલો, તો a બરાબર ત્રણ, b બરાબર માઇનસ દસ અને c બરાબર સાત. તો હવે જો હું જે સૂત્રની વાત કરતો હતો બેટા, આલ્ફા વત્તા બીટા સ્ક્વેર બરાબર આલ્ફા વત્તા beta whole square minus two alpha into beta. ચલો, આલ્ફા વત્તા બીટા એટલે શું થાય? માઇનસ બી બાય નો સ્ક્વેર ઓછા આલ્ફા ઇન્ટુ બીટા એટલે સી બાય એ. ચલો, બી બાય એટલે કેટલા થાય? બી એટલે માઇનસ માઇનસ દસ અપોન એ કેટલા? ત્રણ, આખાનો વર્ગ ઓછા ટુ ઇન્ટુ સી બાય એટલે સાત ભાગ્યા ત્રણ. ચલો, તો દસ નો વર્ગ સો, ત્રણ નો વર્ગ નવ ઓછા સાત દુ ચૌદ, ચૌદ ભાગ્યા ત્રણ. ચલો, નવ લસા લઈએ, સોરી ત્રણ લસા લઈએ એટલે અહીં નવ લસા લઈએ એટલે અહીંયા ત્રણ લાવવા તો ત્રણ વડે ગુણીશું, ઉપર પણ ત્રણ વડે, તો ચૌદ તરી ચૌદ એકા ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, ચૌદ તરી બેતાલીસ. ઓકે, ચલો હવે સો માંથી બેતાલીસ બાદ કરો બેટા. સો માંથી બેતાલીસ જાય તો બોલો, દસ માંથી બે જાય તો આઠ. ચલો, સો નવ માંથી ચાર જાય તો પાંચ. નહીં મજા આવે.
પ્રશ્ન નંબર છ, જો આલ્ફા અને બીટા દ્વિઘાત બહુપદી p of x બરાબર ત્રણ x square minus દસ x વત્તા સાત ના શૂન્ય હોય તો આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર ની કિંમત શોધો. હવે અહીંયા સમજો બેટા કે જ્યારે તમને આલ્ફા અને બીટા વાળા પ્રશ્નો આવે તો પહેલા કશું જ નહીં કરવાનું, આજે બહુપદી આપી અને વ્યાપક સ્વરૂપ સાથે સરખાવી દેવાનું. તો ચલો પહેલા અહીંયા જે બહુપદી આપી એ લખીએ. તો p of x બરાબર ત્રણ x square minus દસ x વત્તા સાત. તો આપેલ બહુપદીને બહુપદીને વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા, ચલો સરખાવી દઈએ. વ્યાપક સ્વરૂપ છે p of x બરાબર ax square plus bx plus c. ચલો તો a બરાબર ત્રણ, b બરાબર માઇનસ દસ અને c બરાબર સાત. ઓકે, ચલો હવે ખાસ જોજો બેટા, એકદમ સિમ્પલ છે, ખાલી એક સૂત્ર તમારે યાદ રાખવાનું છે. તો સૂત્ર શું છે? તો આલ્ફા વત્તા બીટા સ્ક્વેર બરાબર આલ્ફા વત્તા beta whole square minus two alpha into beta. ચલો આલ્ફા વત્તા બીટા એટલે માઇનસ બી બાય એ નો સ્ક્વેર ઓછા આલ્ફા ઇન્ટુ બીટા એટલે સી બાય એ. ચલો માઇનસ બી તો માઇનસ દસ અપોન ત્રણ નો વર્ગ ઓછા બે ઇન્ટુ સાત ભાગ્યા ત્રણ. ચલો તો અહીંયા શું થશે? સો ભાગ્યા ત્રણ ઓછા બે, દસ નો વર્ગ સો અને ત્રણ નો વર્ગ નવ, માઇનસ સાત દુ ચૌદ, ચૌદ ભાગ્યા ત્રણ. ચલો નવ લસા લઈએ તો અહીંયા છેદમાં ત્રણ વડે ગુણવા પડે તો ઉપર પણ ત્રણ વડે, તો સો ઓછા બેતાલીસ. ચલો અહીં બાજુમાં ગણી દો બેટા, સો માંથી બેતાલીસ જાય તો અઠ્ઠાવન ભાગ્યા નવ. આ શું થઈ ગયો બેટા આપણો આન્સર. ઓકે, તો અહીં વિભાગ બે પ્રકરણ બે પૂર્ણ થાય છે. બેટા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચોક્કસથી જ સબસ્ક્રાઇબ કરજો કે જેથી નવા વિડીયો લેક્ચર્સનું અપડેટ તમને મળતું રહે. ઓકે.